અપંગને હાથ આ દુવા મને ઓછું છે ને ભાઈ શું કરું મારે આમ કઈ છે તો તો કઉ છું કેટલા કીધા ભાઈ દુઆ માં આવે કેટલા છે ત્રણસો રૂપિયા જાય હમણાં ખાનમાંગાડે હમણાં બધું ખબર પડે દુવા લાગશે મગજ મરી તો જો ગરીબ છે બિચારો

કેવાલા કેવાલા બીએમ એક્ટિંગ કેવી એક્ટિંગ કેવી એ બધું ગયું અમારી ચા પીવો આજે એ આજામ ચા આપજે બોલો તો કેટલા દસ વાર ત્રણસો બોલી લેશો તો કાકાને ને તપાવ્યા એ બદલ સોરી કાકા પણ લગાડતા એક મનોરંજન માટે ન તમારી પરમિશન લઈને જ વિડીયો મૂકું બરાબર ને હા તો વાંધો નહી પછી એમ ન કેતા કે ભાઈ મારા પપ્પા ને હેરાન કેમ કરો હા થેન્ક યુ